સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના માનનીય ઉપકુલપતિશ્રીનો રાજકોટ મહાનગરપાલિકાના માનનીય કમિશનરશ્રીને જે પત્ર આવ્યો છે એ અનુસંધાને આપ સૌના માધ્યમથી તમામ લોકોને હું ખાતરી આપું છું કે જો એ પત્ર એ પ્રક્રિયાની અંદર ક્યાંય પણ ગેરરીતિ થઈ હશે તો એ ગેરરીતિના શિક્ષાત્મક પગલાંથી લઈ મહાનગરપાલિકાના પદાધિકારી અને માનનીય કમિશનરશ્રી જે કરવું પડશે અમે લોકો કાયદાની જોગવાઈ મુજબ આવનારા દિવસોમાં અમે એક્શન લેવાના છીએ. કોઈ પણ કાર્ય ખોટું થયું હશે તો મહાનગરપાલિકા ઓન એક્શનમાં આવી અને કોઈને પણ છોડવાના અમે લોકો નથી.
અત્યારે શું કાર્યવાહી એમાં જે?
અત્યારે ટેકનિકલી જે ઠરાવો થયા છે, ટીપીના જે ઠરાવ થયા છે એનું અમે લોકો અત્યારે મૂલ્યાંકન કરી રહ્યા છીએ. જો એમાં ગેરરીતિ પકડાશે તો મેં જેમ કીધું એમ કે એ જમીન પરત લેવા સુધીની મહાનગરપાલિકાની અમારી તૈયારી છે.
પણ જયમીનભાઈ, એમાં બિલ્ડિંગ બની ગયું છે આખું.
અગિયાર માળના બિલ્ડિંગ.
ડિમોલેશન થાય જો ગેરરીતિ આવશે. મેં આપને એ જ કીધું, ગેરરીતિ આ બિલ્ડિંગ બની ગયું તો શું એમ કોઈ રહેતું તો છે નહીં, અને કદાચ એને બુકિંગ લીધા હશે તો એ જે તે બિલ્ડર વોટેવર કોઈ પણ હશે એની ઉપર એફઆઈઆર કરવામાં આવશે. ફ્રોડ કર્યું હશે, જેણે ખોટું કર્યું હશે એની ઉપર મહાનગરપાલિકા જરૂરથી પગલાં લેશે.
ઓકે, ચલો, ડન. આપણે.